દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર બજરંગપુરા રેલવે ટ્રેક ઉપરથી અજાણ્યા પુરુષની લાશ મળી આવતા લખતર પોલીસ દ્વારા પીએમ માટે લખતર સરકારી હોસ્પિટલ ખસેડી. લખતર પોલીસ સ્ટેશનના રેલવે કર્મચારીઓને જાણ કરતા લખતર પોલીસ દ્વારા ત્વરિત બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. લખતર પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, લખતર પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રિના રેલવે કર્મચારી દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે લખતર બજરંગપુરા રેલવે ટ્રેક ઉપર ટ્રેનની અડફેટે આવેલા મૃત્યુ પામેલ અજાણ્યા શખ્સનો મૃત્યુદેહ પડ્યો છે. આથી લખતર પોલીસ સ્ટાફ તાત્કાલિક બનાવના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસ સ્ટાફ દ્વારા તપાસ કરનાર મરણ જનાર અજાણ્યો વ્યક્તિ ભાવનગરથી બાંદ્રા જતી માલવાહક ટ્રેનની અડફેટે આવી ગયો હતો. તપાસ પૂર્ણ થતાં લખતર પોલીસ સ્ટાફ દ્વારા મૃત્યુદેહને કબજો લઈ લખતર સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. મૃત્યુદેહનું કોઈ વાલી વારસ મળી આવેલ નહોતું. આથી લખતર પોલીસ દ્વારા પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ મળી આવેલ મૃત્યુદેહ સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં આવેલ કોલ્ડ સ્ટોરેજમાં ખસેડવામાં આવેલ. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.